ચાલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવીએ છીએ ભરેલા સરગવાનું શાક. તો બે સરસ જાડી સિંગ લઈ લીધી છે સરગવાની, તેને આવી રીતના કાપા પાડી લીધા છે. તો હવે આપણે એનો મસાલો રેડી કરીએ. તો સિંગદાણાનો ભૂકો લીધો છે, આ ગાંઠિયાનો ભૂકો લીધો છે, આ વાટેલું લસણ લીધું છે, જીરા પાવડર લીધો છે, આ હળદર પાવડર લીધો છે, જરૂર મુજબ મીઠું લીધું છે. લસણ વાળી ચટણી એમાં એડ કરી દઈએ. હવે આ લીંબુ એડ કરી દઈએ, ખાંડ એડ કરી દઈએ. હવે એમાં લીલા ધાણા નાખી દઈએ. હવે એમાં બે પાવડા આપણે તેલ નાખી દઈએ અને મસાલાને મિક્સ કરી સારી રીતે મસાલો મિક્સ કરી લેવાનો છે. હવે આપણો મસાલો સરસ ટેસ્ટી બની ગયો છે. તો હવે આપણે આવી રીતના બધો સરગવો આપણે ભરી લઈશું. ચપટી રાઈ નાખી, ભરેલો સરગવો એડ કરી દઈએ. ચમચાની મદદથી આપણે સારી રીતે હલાવી લઈએ. બાજરીના રોટલા હારે સરગવાનું શાક બહુ મસ્ત લાગે. હવે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરી દઈએ. ખાટું મીઠું શાક બહુ મસ્ત બને.
હવે આપણે એમાં બધો ભરેલો મસાલો વધ્યો તો એ એમાં એડ કરી દઈએ અને હવે તેમાં થોડું પાણી એડ કરી દઈએ. હવે આપણે આને 3 વિસલ વગાડી દઈએ. ચાલો આપણે કુકર ખોલી શાક આપણી રીતે હલાવી લઈએ. ભરેલા સરગવાનું શાક. અમારી રેસીપી તમને કેવી લાગી તે જરૂર જણાવજો. રેડી છે આપણી કાઠિયાવાડી થાળી. તો જો ભરેલા સરગવાનું શાક છે, બાજરીનો રોટલો છે, કેવડા છે, ગરમર છે, લીંબુવાળા મરચા છે અને સાથે સ્વીટમાં ટોપરા પાક છે. તો અમારી રેસીપી તમને કેવી લાગી તે જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.